અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જીજી યુનિવર્સિટી પર એબીવીપીનો હલ્લાબોલ. જીજી યુનિવર્સિટીમાં સિક્યુરિટી ગાર્ડ અને એબીવીપીના કાર્યકર્તાઓ વચ્ચે ગત 10 તારીખે ઘર્ષણ થયું હતું. એમાં લાકડીઓ અને લોખંડની પાઇપો વડે મારામારી થતાં એબીવીપીના કેટલાક કાર્યકર્તાઓ ઇજાગ્રસ્ત થયા. એબીવીપી દ્વારા છ લોકો સામે જાતિ વિષયક ટિપ્પણી કરતા બંને વચ્ચે ઘર્ષણ થયું હતું અને તેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી સંગઠન લડી લેવાના મૂડમાં આવી ગયું છે. નરોડા જીઆઈડીસી વિસ્તારમાં લોકોના પગના તળિયા લાલ થઈ ગયા. શહેરના નરોડા વિસ્તારમાં આવેલી જીઆઈડીસીમાંથી રાત્રે અવારનવાર કેમિકલ છોડવામાં આવતું હોવાની ઘટનાઓ બનતી હોય છે, જે લોકોના આરોગ્યને જોખમકારક છે. ત્યારે નરોડા જીઆઈડીસીમાં આવેલી પશુપતિનાથ ઇન્ડસ્ટ્રીઝ નામની કલર બનાવવાની ફેક્ટરીમાંથી કલર હવામાં ફેલાઈ ગયો હતો કે જે કલર નરોડા ગામતળ અને આજુબાજુની સોસાયટીમાં ઉડીને જતા લોકોને તકલીફ પડી હતી. જીપીસીબી અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પશુપતિનાથ ઇન્ડસ્ટ્રીઝ કે ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી હતી. નરોડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી 10 દિવસ માટે ફેક્ટરીને બંધ કરવા માટેની નોટિસ આપી દેવામાં આવી છે. અમદાવાદના પીજીમાં આગ લાગતા ચાર યુવક દાઝ્યા. અમદાવાદ શહેરના મકરબા વિસ્તારમાં આવેલા સીવી સ્ટ્રેટા બિલ્ડિંગના 11મા માળે ચાલતા પીજી મકાનમાં વહેલી સવારે આગ લાગવાની ઘટના બની. ચાર યુવક રિસર્ચ માટે લિથિયમ બેટરી લઈને આવ્યા હતા અને ઘરમાં રાખી હતી. તે દરમિયાન રાત્રે ચારેય સૂતા હતા. કોઈ કારણોસર બેટરી ફાટતા તેમાં આગ લાગી હતી. આગ અને ધુમાડાને કારણે ચારેય યુવક બેભાન થઈ ગયા અને દાઝી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો અને ઈજાગ્રસ્ત યુવકોને બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એમસીના અધિકારી કોન્ટ્રાક્ટર વચ્ચે ઉગ્ર બોલાચાલી. અમદાવાદના નિકોલ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અને પૂર્વ ઝોનના ઇન્ચાર્જ ડેપ્યુટી સિટી ઇજનેર અમિત બંસલ વચ્ચે ગાળાગાળી અને ઉગ્ર બોલાચાલી થઈ હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કામગીરી દરમિયાન લાઇન તૂટી જવા બાબતે કોન્ટ્રાક્ટરે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાણ ન કરતા અધિકારી ગુસ્સે ભરાયા હતા અને આ બાબતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. હાલ તો સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. પ્રેમીએ મિત્ર સાથે મળી સગીર પ્રેમિકાની હત્યા કરી. અમદાવાદ શહેરમાં સગીરા અને યુવક વચ્ચેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. સરખેજ વિસ્તારમાં રહેતા પ્રેમીએ તેના મિત્ર સાથે મળી સગીર પ્રેમિકાની હત્યા નિપજાવી. પ્રેમીએ લાશને કેનાલમાં ફેંકી દેતા ચકચાર મચી છે. સગીરાની માતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે મુખ્ય આરોપીની શોધખોળ શરૂ કરી છે, જ્યારે હત્યામાં મદદગારી કરનાર તેના મિત્રને એલસીબી પાઈ વાયપી જાડેજાની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. નેશનલ અર્બન કોન્ક્લેવ અને મેયર સમિટ. આજથી 2 દિવસ માટે અમદાવાદમાં નેશનલ અર્બન કોન્ક્લેવ તેમજ મેયોરલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આ કોન્ક્લેવનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું.
શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી. ahmedabadના આધેડને સોશિયલ મીડિયા દ્વારા સાયબર ગઠિયાઓએ સંપર્ક કરીને શેરબજારમાં રોકાણ કરવાનું કહીને 15.65 લાખ પડાવ્યા છે. શરૂઆતમાં રોકાણ પર નફો આપ્યો હતો, જેથી વિશ્વાસ આવતા આધેડ અને તેમના દીકરાએ મળીને 15 લાખથી વધુનું રોકાણ કર્યું, જેની સામે 45 લાખ નફો બતાવ્યો, પરંતુ પૈસા પડાવવા જતા 7 લાખની કમિશન માંગ્યું હતું, જેથી આધેડે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. જગદીશ વિશ્વકર્માના અભિવાદન સમારોહની બેઠકમાં કોર્પોરેટર ગેરહાજર. આ બેઠકમાં દિનેશ મકવાણાએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું હતું કે આપણી કમનસીબી છે કે બેઠકમાં 20માંથી 10 કોર્પોરેટર ગેરહાજર છે. ચૂંટણીના 3 મહિના બાકી છે. આપણા ahmedabadના જ નિયુક્ત gujarat પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારોહ માટે જો ગંભીરતા ન હોય તો આપણે શું સમજવું જોઈએ? પાર્ટીના મોરચાના પ્રમુખ અને મહામંત્રી તો ફોન કરે, પરંતુ ચૂંટેલી પાંખને તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. પાલડીના જૈન દેરાસરમાંથી ચોરી મામલે પોલીસે સફાઈ કર્મચારી મહિલા પુરીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે પૂજારી મેહુલ રાઠોડ સફાઈ કર્મચારી મળીને ચોરી કરતો હતો. મેહુલને સફાઈ કામગીરી પૂરી સાથે પ્રેમ સંબંધ હતો. મેહુલ 15 વર્ષથી નોકરી કરતો હતો. પ્રેમિકા પુરીના મોજ શોખ પૂરા કરવા મેહુલ ચોરી કરતો અને પૂજારી અને પુરી બંને પરણી થતા પોલીસે પુરીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની અટકાયત કરી છે. ગોમતીપુરમાં ક્રિકેટ મેચમાં મારામારીનો કેસ. ગોમતીપુરમાં વર્ષ 1997માં ક્રિકેટનો બોલ વાગતા થયેલ મારામારી કરવાના કેસમાં મેટ્રો કોર્ટે 20 વર્ષ બાદ 2017માં 4 આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂકવાનો આદેશ કર્યો હતો. આ હુકમને ફરિયાદીએ સેશન કોર્ટમાં પડકાર્યો હતો, જેમાં સેશન કોર્ટે 8 વર્ષ બાદ મેટ્રો કોર્ટના હુકમને ગ્રાહ્ય રાખી આરોપીઓને નિર્દોષ છોડી મૂક્યા હતા, જેને પગલે ફરિયાદીએ સેશન કોર્ટમાં 7મા માળે એડિશનલ પ્રિન્સિપાલ જજની કોર્ટમાં જઈને અસભ્ય વર્તન કરી જજ પર 2 વાર જૂતા ફેંક્યા હતા.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.